કે મારો 4% એ ખેડૂતોને પૈસા આપવા તો એમણે એ દિશામાં બેંકમાં સતત પ્રયત્નો કરી આખો નિયામક મંડળ સાહેબની સાથે ગબે ગબો એમાં બાર બબા ગાસીનીય ડિરેક્ટર હોય એમના માર્ગદર્શનથી એમની સલાહ સુચનથી સાહેબના નેતૃત્વમાં આપણે 4% એ ધીરણ કર્યું 4% થી પણ કેમ ના કરી શકીએ તો પછી આપણે જીરો ટકા સુધી લઈ જવાનું કોઈને પણ શ્રી આપવું હોય તો માનનીય શંકાભાઈ ચૌધરી સાહેબ ને આપવું પડે અગાઉના શહેરો ને આપણા સ્વગત્ય જેવી શાહ સાહેબ હોય દર્શન ભાઈ હોય નથા ભાઈ હોય મારી અગાઉના તમામ ચેરમેનો હું બધાના નામ નથી લીધો પણ તમામ આ બેંકની પ્રગતિ માટે ખેડૂતોના હિત માટે એમણે વિચાર કર્યો છે મારી અગાઉનો પણ બંને ચેરમેન હોય એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે એ અણદાભાઈ હોય કે શશીભાઈ હોય એમની પણ કામગીરી ખૂબ સારી રહી છે મારે પણ આ દિશામાં આગળ વધવું છે મારા મિત્રો તમને એક વાત કહેવી છે કે અમને આજે જે જવાબદારી મળી અને જે આ બનાસ લોકોનો થાપણદારોનો વિશ્વાસ ઉભો થયો બનાસ કોઈ કોઈ હોય હોય અન્ય પણ પણ સૌથી બાબત હોય તો વિશ્વાસ અને લોકોની શ્રદ્ધા છે નાના નાના હજારો થાપણદારોના કાળે મજૂરી ને કરી પશુપાલન કરતો હોય એ નાની નાની મજૂરી કામ કરતો હોય એને એની પોતાની જિંદગી ભરતી મૂડી એના પોતાના સારા ભલા પ્રસંગ માટે આપણી બેંકમાં આવી બેંકના અને નિયમક મંડળના વિશ્વાસમાં આવી અને આપણી વચ્ચે મૂકી જતો હોય તારે સંપૂર્ણ શ્રદ્ધા હોય કે મારા પૈસા નાણાં સલામત છે મારા નાણાં ને કોઈ વધુ નથી એટલો વિશ્વાસ હોય તારે જ બત્રીસો કરોડ જેવી આ માત્ર રકમ આપણી બેંકમાં જમા થાય તો હું તમને માનની શંકરભાઈ વચ્ચે ઉપસ્થિત છે આપણા સાહેબ હું તમને આખા પ્રદેશના નેતૃત્વને અને બેઠેલા તમામ ખાતરી આપવામાં આવું છું કે આવા નાણાં થાપતદારોની હું અને મારું સમગ્ર નિયામક મંડળ સાહેબ સંપૂર્ણ રક્ષા કરીશું એની ચોખાઈદારી કામ કરીશું એવી હું આપને ખાતરી આપીશ આ બેંક ખેડૂતોની ગરીબોની કારીગરોની વંચિતોને અને ગામડાઓની બેંક છે અમારી હમણાં બધા જે આપણા ઉદ્બોધનમાં ઘણા બધા આપણા સિનિયર આગેવાનો કીધું બધાનું નામ નથી લીધું પણ એમણે જે જે સૂચન કર્યા હરમોનભાઈ સાહેબે કીધું હોય કે કાગળ ઓછા થાય ખેડૂતોને સરળતાથી લોન મળે પછી જે જે આગેવાનો હોય બધા આગેવાનોએ જે માર્ગદર્શન આપ્યું છે એમનું સદાય અમે માર્ગદર્શન લેતા જઈશું સાચા ખેડૂતોને અને જે ગરીબ ખેડૂતોને એમને ન્યાય મળે એમના ધિરાણ એમને સરળતાથી મળે એ બાબતની જાહેરમાં તમારા બધી હતી હું આપણા મંડળ ને ખાતરી આપું છું મિત્રો